વલસાડ કોળી પટેલ સમાજ દ્વારા સુવર્ણ જયંતી નિમિત્તે વલસાડ યુનિટી મેરેથોન સીઝન 3નું કરાયું આયોજન, 900 જેટલા દોડવીરોએ લીધો ભાગ. વલસાડના લોકલાડીલા ધારાસભ્ય અને કોળી પટેલ સમાજના પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલના અધ્યક્ષતામાં વલસાડ પટેલ સમાજ દ્વારા 50 વર્ષની સુવર્ણ જયંતી નિમિત્તે વલસાડ યુનિટી મેરેથોન સીઝન 3નું ઓબ્જેક્ટ રન ફોર હેલ્થ અને એન્વાયરમેન્ટની થીમ સાથે વલસાડના તિથલ દરિયા કિનારે આવેલ સ્વામિનારાયણ મંદિરના પટાંગણમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોન દોડમાં 900 જેટલા દોડવીરોએ ભાગ લીધો હતો. આજની વલસાડ યુનિટી મેરેથોન સીઝન 3માં વિશેષ મહેમાન તરીકે ટાઇટલ સ્પોન્સર કોન્સ્કેમી કેમ્પેકના એમડી વિપુલભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ વલસાડના લોકલાડીલા ધારાસભ્યએ આગામી 2026 વલસાડ યુનિટી મેરેથોન સીઝન 4ની મેરેથોન દોડ માટેની જાહેરાત પણ કરી હતી. આ મેરેથોન દોડ કોઈ હરીફાઈ નથી, પરંતુ પોતાના સ્વાસ્થ્ય અને જીવનશૈલીનું એક પ્રતીક છે, એવી થીમ સાથે નાના નાના ભૂલકાઓથી માંડીને યુવાઓ સહિત વડીલો સાથે તબીબો પણ ઉત્સાહભેર આ મેરેથોન દોડમાં જોડાયા હતા, જેમાં 3 કિલોમીટર, 5 કિલોમીટર અને 10 કિલોમીટર સુધીની દોડની કેટેગરી ટાઈમિંગ સાથે યોજાઈ હતી. મંડળે ત્રણેય કેટેગરીમાં પહેલો, બીજો અને ત્રીજો ક્રમ પ્રાપ્ત કરનાર દોડવીરોને રોકડ ઇનામ અને મેડલ્સ એનાયત કરી સન્માનિત કર્યા હતા. તેમજ આ કાર્યક્રમ અંતર્ગત વલસાડના લોકલાડીલા ધારાસભ્ય ભરતભાઈ પટેલે જણાવ્યું કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ લોકોના સ્વાસ્થ્ય પ્રત્યે ચિંતિત છે, જેથી તેમણે રાજ્ય સરકાર દ્વારા સ્વસ્થ્ય ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન ચાલી રહ્યું છે. વલસાડના ધારાસભ્ય અને પટેલ સમાજના પ્રમુખ ભરતભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ તથા કારોબારી સભ્યો તેમજ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર યોગેશભાઈ પટેલ, રેસ ડિરેક્ટર નીતેશ પટેલ, સમાજના ઉપપ્રમુખ શશિકાંત પટેલ, મંત્રી રામુભાઈ પટેલ, દીપક પટેલ, મનહરભાઈ પટેલ, શશિકાંત પટેલ, આશિષ પટેલ, ધર્મેશ પટેલ, પંકજ પટેલ, બંકિમ પટેલ, રશ્મિ પટેલ, જયેશભાઈ પટેલ તેમજ જીગતસાબેન, દર્શનાબેન, વૈશાલીબેન, અન્ય સભ્યોના સાથસહકાર થકી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. અંતમાં પ્રોજેક્ટ કોઓર્ડિનેટર યોગેશભાઈએ ઉપસ્થિતિ તમામ ગણોનો, સંસ્થાઓનો તથા દરેક વ્યક્તિનો અને સમાજનો આભાર વ્યક્ત કર્યો હતો.
મિત્રો, નમસ્કાર. આજે વલસાડ તાલુકા પટેલ સમાજ પ્રગતિ મંડળના 50 વર્ષ પૂર્ણ થયા છે અને સ્વર્ણ જયંતિ નિમિત્તે અમે આ વર્ષે 2025માં જે કાર્યક્રમો કરી રહ્યા છીએ, વિવિધ કાર્યક્રમો કર્યા છે, તેમાં એક કાર્યક્રમના ભાગરૂપે આજે મેરેથોન 3 કિલોમીટર, 5 કિલોમીટર, 10 કિલોમીટરની મેરેથોન સ્વામિનારાયણ મંદિરથી તિથલ સેગવી સુધીની 5 કિલોમીટર, 3 કિલોમીટર અને 10 કિલોમીટરની મેરેથોન રાખવામાં આવી છે. તેમાં લગભગ 780 રજિસ્ટ્રેશન થયા છે. આ લોકો, યુવાનોએ ભાગ લીધો છે, બહેનો બહેનોએ ભાગ લીધો છે. ખૂબ સારો મેરેથોન થઈ છે. તેમાં ડૉક્ટર્સો પણ આવ્યા હતા, વકીલો પણ આવ્યા હતા, વલસાડના પીઆઈ ગરુડ સાહેબ પણ આવ્યા હતા અને ડૉક્ટરની સારી સારી ટીમ પણ આવી હતી. અને વલસાડ તાલુકા પટેલ સમાજ પ્રગતિ મંડળથી દરેક વ્યવસ્થા રાખવામાં આવી હતી. આરોગ્યની હોય, પોલીસ રક્ષણની હોય કે બીજી કોઈ પણ ટીમમાં બધી સ્વયંસેવકોએ સેવા પૂરી પાડી છે અને ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું છે. એ માટે કારોબારી સભ્યો અને જે જે રીતે સહકાર આપ્યો છે દરેકનો આ તબક્કે હું વલસાડ તાલુકા પટેલ સમાજના પ્રમુખ અને ધારાસભ્ય તરીકે આભાર માનું છું.